હું કહેતો તો કે ડોશી આ બધું રવા દે ને ઘર વાઈ દે, તે કે ના કપા સોપા સા કપામાં શાર આવ્યો ચાલી હમુંડો.
તમને ઓછું દેખાય એટલે આ દેખાતું નહીં, આ ફૂટી જાય ઉગી જાય.
ઠેકોણું આખો દારો ઘેર પડી રહ્યું છે, મજૂરી કરવી નહીં, આ નેદવાનું ને બેદવાનું નહીં. પછી કે હમુંડો કોઈ શાર જ નહીં લાવતી, મોનવા તો તૈયાર જ નહીં કે ના ડોહા કપા સોપા કે કપા. આ તમારા કપાળ જેવું થયું ને ખેતરમાં કે
બરોબર છે, જે બક બક કર્યા વગર તમે નેદવાન કરજો પેલા.
નેદવાનું કરજો નેદવાનું કરજો, એમને હું નેદવાનું કર ના આવે તો શેરડીના જ છે, પાર આવે પલાવ મરાઈ દઈએ.
લઈ આવો જઈ ટ્રેક્ટર, જાઓ. બમણી મજૂરી નહીં કરી મેં હો.
વાત કરે છે તે મફત આવે છે લે. આ પેલો પકલો હમણાં પલાવ મારશે તો રૂપિયા હજાર લે. હ તારે તો શું હાલવા છે આખો દારો?
બસ આખો દિવસ બોલ બોલ કર્યું, એક ખાલી કપાવ આવ્યું છે એમાંય તે
લ્યો કાકા.
હાલ તારી માને પીવા.
કાકા તમાર તો આ કંકા જ નહીં જતો.
અરે કંકા પણ હના જાય કેતો નતો કે આપણા કપા નહીં સોંપવાના, બોલ શાલ લીધો તે કપા સોપરાય.
તેમાં શું થઈ ગયું કાકા એમ કેજો.
હું થઈ ગયું તે તને એ શમમ લાય સોટો પીવું હેઠ
લે ચા.
એ ચાપા તે થોડા ઠંડા થાય.
હોભળ.
હા
આજે પાછું જોવા જવાનું છે હગું તે હાર નહીં ના ના પાર તો હું કીધું.
હાર કશો હતો નહીં તો. હા આમ કાકા સોડી તો હારી હોવી જો કે મારા જેવી.
અરે જેવો એ ગમાર દે એટલે અમે જફા જાય.
પછી પેલા આપડે
કેટલી સોળીઓ જોઈ આવે તું, કેટલી જોઈ આવે કે ગમાડે છે.
પણ મેળ ના આવે તો હું એવું કરું.
પાછું ચોય લાકડાની એ નહીં મળે.
હા
આ ગામમાં વઢા ફરતા હતા એ બધાને મેળ આવી ગયો, તારા શેમ નહીં આવતો મેળ?
પણ કાકા ગમતી જો એમ તો.
તમે શું હારા પેલા આ દાઢું ને બાઢું લઈને જતો ના જ પાડશે. અરે તાર નહીં તું ના હોય તો જા પેલા બુધોજી આવશે બરોબર.
હાર લ્યો આ ચાનું ડબલું લેતા આવજો.
ઓહો ને પૈસા પડ્યા પેલા કબાટમાં લેતો જજે લેવા હોય તો હો.
હાર
હા
કપડા નવા પહેરજે, પા ફાટેલા પહેરી પહેરી ના હેડતો.
હાર હાર.
હા લે ડોશી તારા રકે બી ધોઈને પછી પી લેસા.
પીવું છું હું તો પઈ.
આટલું ડોશી હગું થઈ જાય ને તો શાંતિ, મારા પાછા ખેતી કરવી જ નહીં, શાંતિથી બેઠા બેઠા ખાવું.
હા નેનજો કા ચાલ્યા ઘર ખુલ્લું મેલી.
હું સાબુ થા કાકા?
ઓ હેડો કે પછી જવાનું તો છે જતા કાકુ.
મા કાકો તો ખેતરમાં જાય,
આ ખેતરમાં જવાનું તો પેલું જવાનું નહીં મારે તને લઈ
મને મોકલ્યો છે ને કોઈ ઘેર જઈને તૈયાર થઈ જાય હું તૈયાર જ છું.
તૈયાર છે અને આ બાર લબડે છે.
તાણ કમ્પ્લીટ એ રે રે ને ફેશન સા નવા જમાનાની.
ફેશન હોય તો હેડે, એ ફેશન વાળી જ છે જેવી તેવી છે.
તાણ
કોઈ ચિંતા કોઈ ચિંતા કરતો નહીં બરાબર. પણ જે હોય પૂછી લેજે એટલે પાછળથી મને તકલીફ ના થવી તો.
હાર હાર કશો વાંધો નહીં.
તો હેડવું છે તો આ ચંપલ બંપલ પહેલે ને હેડે અને થોડા સંસ્કાર જેવું રાખવાનું મારે થોડી હોય કે.
હવ હાર હાર
હા હા તો કાઢી નહીં નાખવાનું.
લ્યો હો આપણું જ છે લઈ તારું ચાવીમાં કાકો લઈ ગયા છે.
એટલે તારું છે તે લેવું નહીં. લે હેડજે આગળ હેડ કમર તેમ તો તારી હેડજે.
મારો અરે આ ચિરાગ ક્યાં?
હા.
અરે મારો ફોન દસ વાગ્યા ને હજી મહેમાન આયા નહીં ને બધું ઘરમાં તો બધું લાયેલું પડ્યું છે પાછું.
ઓહો, અને કનો મહેમાન આવે છે પાછો
મહેમાન આ છોડીને જોવા ટબુન જોવા પણ છે ને તાણ પછી એટલે ઘરમાં કોઈ આખું પાછું ખોટ ચા કરે કારણ બધા કોઈ ના હોય તો પાછું લઈ આવજે.
આજે? એ તો હું લાવું જ, પણ બાપા હું કહું છું તો મહેમાન આવવાનો હતો, પેલા મારા કાકા ઈવન કેવું પડશે કે?
હા, હાલ નહીં કહેવાનું કે કાકા પછી બોલાવાના, હાલ ના બોલાવે બધું હાલ ખાવાનું બાવાનું બધું હાથઈ ના છે આપણે
વાત સાચી, પણ આ તો ઘેર મહેમાન આવે એટલે કેવું પડે, નક પછી હું થાય પાછળથી કી મહેમાન આવે તો અમને નતું કેવરાય.
બધું નક્કી થઈ જાય. અને એમ કે ભાઈ ઓઢી લઈને આવવાનું એટલે આમોને પછી જણા બોલાવજો, કાકા એવાને બોલાવજો, તું કા ચિંતા કરે કે આલા મહેમાન એક વખત આવી જાય મહેમાન અને જોઈને જતા બધું નક્કી થઈ જાય એટલે પછી આપણે બધું બોલાવશું.
હા હેડ, હું કશો વાંધો નહીં, હું ઘરમાં જોઈ લઉં, હેડો કઈ લાવતો.
હારે કોઈ આગુ પાછું બધું ઠેકોણ કરી નાખજે. અને આ મહેમાન મારા બેટા એક તો શિખર કેટલા રહ્યા તારમાં આવી ગયા તો મને ખાવા પીવાનું સગવડ કરતા ફાવે. અત્યારે મહેમાન કદી નીકળો એટલે ઝટ નીકળો.
ગોરભાઈ
આવો આવો, બે બે હું વાત જ જોઈ બે બે
બે હા હા, શાંતિ છે.
હા, હું આમ તો શાંતિ કે
રસ્તો ઘણો બગડી ગયો છે, ખોધું થયું છે.
રસ્તો એટલે એટલે રસ્તો એટલે ખરા ને આ સોમામાં અમારે તો શું તાની છે સાધનોનું ઠેકાણું હોય છે, ટ્રેક્ટર વાળા નેકળ નેકળ કરે છે ને રસ્તાની પથારી ફેરવી નાખે છે, શીલા પાડી નાખે.
હા, શીલા પાડી નાખ્યા છે. અરજી નાખો કે ભગત, અરજી નાખો, રોડ બની જાય
અરજી તો ચાર વર્ષથી નખેલી છે પણ અરજી લઈને આવું તાણ કે તાણ વાત એટલે જ.
એવું છે. હું છે બીજું કયો?
અરે ચિરાગ પાણી લાવજો, મહેમાન આવે છે.
ઘર જોયું વ્યવસ્થિત છે ને ઘર?
વ્યવસ્થિત છે,
આપણે મહેમાનો લઈને આવીએ ને તો શરમ ના આવે આપણો.
વાત સાચી છે.
છોકરો લાયો છું, કીધું જો બે જણો યોગ્ય લાગે તો વાત નાખીએ આગળ.
પાણી.
મજા ભણવા જેવું ચાલે બેટા?
હા, મજામાં આવો. ઓહો, મજામાં.
છોકરું તો આમ તો મને તો સારું ગમે, છોકરું સારું જોરદાર છે.
છોકરું તો એમ તો કમ્પ્લીટ જ છે, પણ અત્યારે આપણો જો આપણો ગમવાથી કોઈ ના થાય, બે માણસો ગમવું જુઓ
હા હા હા, અત્યારે ભાઈ અત્યારે અત્યારની પરજા થઈ ગયો તો આપણું મોન નહીં, પેલા ચાલતું પણ અત્યારે તો બે છોરી છોકરાને ગમે એટલે વાત આગળ હેડ.
નહીં. હેડ, અને તારે ફોન આવી ગયા કે એ તૈયાર હોય તો બતાવી દે, પછી ચાપણી કરીએ.
હા હા
પહેલા કીધું વાત કઈ નાખ.
હા હા, એ જ કહેવાનું કરતો હતો. તે છોકરાને મેકલો ઘરમાં, બરાબર. મારા છોડી પાછી શરમાળ છે, જો ઘર મેલીને કદી જોઈ જઈ નહીં, ચોખવટ બંધ વાત.
હા,
સાર લેવા ખાલી એતરમાં જાય, માર હંગાતે આવે ને જાય. એ તાર ઘરમાં મેકલો અને જોઈને વાતચીત કરીને પછી જે હશે ક્યાં.
પૂછ્યા જોઈએ બરાબર. તને શું બેહશે ને એને શું બેહશે, પેલું એને પૂછજે કે તું હું તને ગમું છું બકા, એવું કહેવાનું.
હા હા,
શું કહેવાનું? જાય નોમ બોમ પૂછીને પૂછ્યા.
બે જણા ગમે પછી આગળ કરીએ.
હા હા, અત્યારે તઈ કે ભાઈ ચો સારું.
બુધા કા હું કરો કે શું ચાલે તમારે?
બસ હાલ તો કપાને વાયા છે પણ કોઈ સારા આવ્યું નહીં. ઈયળો પડી છે ને તે પત્તો મારો આવડો આવડો ઈયળો હિસાબ ખાઈ જાય. લ્યો,
ઓહો, એટલે આમ તો બધું આપણે કોઈ જોયા જેવું નહીં. અને હબળો કે છોકરું શું કરે છે?
છોકરું કોલેજ જાય છે બરાબર, અને હાલ તો રજા આવ્યો છે તે ઘેર છે.
હા
અને જમીન બમીન પૂછો કે બાપા, પછી મારે પૂછવાનું મોટા છો.
હા, પણ એટલે એ કઈ રીતે આને પૂછું કે હું જમી બમી આમ કેટલી છે, શું છે?
જમીનમાં હવાથી દોઢ વીઘો છે, મને ખબર છે હવાથી દોઢ વીઘો જમીન છે ઈવન એક હેઠળ છે.
હા હા, તો હારું ઓછું ના કહેવાય, પણ
અત્યારે તો ગોડાજી બહારનું કમાવાનું હોય, જમીનમાં શું લેવું છે તમને શી ખબર નહીં.
આમ તો ઓછું કહેવાય ખાસું.
શું કર્યું?
ગમે છે.
ગમે છે બસ તાર મારા છોકરાને ગમે છે
હોવે.
હા હા
બરાબર, અને તમારે પૂછી લ્યો, ગમતું હોય તો વાત પૂરી કરી દઈએ
હા, એ તો કશું વાંધો નહીં, તો અમારે તો પૂછી લેવું, વાંધો નહીં.
બરાબર.
હા
જે હોય સમાચાર હાલો.
હમ.
હા હા હા, સર હાલશું બરાબર.
તો આ મારા હજી તો ખેતરમાં મજૂર કે હું જાઉં, હું વાળું કર્યા આગળ
હા, તે વાંધો નહીં, તો તો બધું રોત વળી તામ ના તો રોટલા બોટલા કરો.
ના એ રવા, એ હાલ રવા દેજો.
હા, એ હાર આવજો.
હાર બુધા કા આવજો હો.
જોવું છે તો હું અને પછી ફોન કરું છું હું.
આજે એનું ના ભૂલતા.
હા ફોન કરો, છોકરું કમ્પ્લીટ છે.
હા.
ના પાડતો તો લે તે શાલ ના લીધો ને આખો દારો પેલી પકોડી ખાવાની હોની. બોલ, તારા હંગાત તો છે બજારમાં એ ના આવાય.
તો તે પકોડી ખાવાની વસ્તુ નહીં?
ગયડી થાય એમ તો પકોડી ના ખવાય, એ તો છોકરો ખોય.
તે ગયડો થયો હોય પણ જીવ તો ગયડો નહીં થયો કા?
દોત નહીં કે પકોડી ખાવી છે, પકોડી ખાવી છે.
તે પકોડીની વાત છોડો, પેલા પેલા બુધાભાઈ જ્યાં હતા ત્યાં દસ દિવસ થયા ડોહા, તે હજુ લગી કોઈ ઘરે જોવા નહીં આવ્યું કે કશું કોઈ કરવા નહીં આવ્યું. શું કરવાનું છે એનું? ના હોય તો તમે ઓટો તો મારી આવો જઈ.
કેટલા ઓટા ખાવાના કે budhalal ના ઘેર તૈન પર તો જો તે કે હોમાં પેલા વેવાઈ ફોન નહીં ઉપાડતા, શું કરવાનું?
તો પછી વેવાઈના ઘેર જઈ આવો તમે, ના હોય તો.
આખો દારો બસ હરિયો જ કાઢવાની મારા બુધાજીના ઘેર.
બસ મારી પકોડીની પેલું કરે પણ પેલું હગાનું કરો છો તમે કોઈ?
હગાનું એ થશે પણ હમાસર તો આપવા જવું કા? હા કા નાના એ હમાસર આલે તો ખબર પડે કા?
તમે જો એમ કહું છું, વેવાઈના ઘેર ના હોય તો ખબર પડે.
મગજ છે વેવાઈના ઘેર મારે ડાયરેક્ટ જવાય, budhalal ના ઘેર જવું પડે મારે.
તે પણ ત્રણ વખત તો જ્યાં તે બુધાભાઈ કોઈ જવાબ જ ના આલ્યો.
આજ તો જવું હેડ, એનોય ફેસલો કરી દઉં. આજ તો કંટાળીને જવું છે જ ને.
કશું સાધન મળતું નહીં હોય કણ બાઈક બાઈક હોત તોય સારું હતું, કોકને લઈને આવ્યો છોકરાને. હા દુખાઈ રવાતું નહીં. અસમાનની ચોક ચોક પહેરી જાય છે, ચોક ચોક ખુલી જાય છે, પેશાબે થતો નહીં ભાઈ.
હા હા યાર જઈને આવ્યો યાર તમારા.
હા હું ઘેર નતો યાર, દવાખાને જાઉં સિવિલમાં,
એટલે મને બાજુ વાળા કે હાલત જ્યાં રોડ ઉપર, એટલે કીધું જવા દેતા નહીં જશે.
બસની વાટ જોઈ રહ્યો છું. બોલો,
શેમ?
પથરી ઉપરી તો રાતની મૂકો મટી તો દુખાવાનો ટોટો ગળ્યો, અને અત્યારે હવારે દાંતન કરતો તો ના રહેવાનું કીધું, આમ સિવિલમાં વતાઈ આવું જઈને ભાઈ, એમ નહીં રવાતું.
હા, ઓપરેશન કરાવી દ્યો બાર આવે.
તાને
આલુ શું તોય તમે બોલો તો તોય ગમતું નહીં પેટનું. લ્યો.
દુખાય તો ખરું, પણ હું કહેતો તો મારા પેલો ભત્રીજાન વાતનો દહ દારા થઈ ગયા બરોબર, હજી કોઈ સમાચાર હા કે નાના એ આવતા નહીં, શું કરવાનું કયો?
હા હા, અમે નેનજી હું કઈ કઈ થાશો યુવાનો, બરાબર?
હા
હમું તો જવાબ એરા હા નાનો હાલત તો હું તમને જવાબ આલું કઈ યાર.
પણ આવું થોડું ચાલે યાર budhalal કયો, ના પાડવી હોય કે તો ના પાડી દઈએ, મારે પણ બીજા શોખ કરવું જ કરતા ફાવ.
મેં જ કીધું તું, કીધું તમારે ના ગમતો તો ના ફેસલો લાવી દો, ના પાડી દો, પણ કે ના કરીએ ના કરીએ
તાણ આ તો હમુંડો એ મેલ મેલ છે યાર, હમુંડો યાર કયો.
તો હું કરું? અને ફોન તો ઉપાડતા જ નહીં. લ્યો, તમારું રૂબરૂ ફોન કરું લ્યો હું.
કરજો ફોન કરજો.
નંબર ખોલવા દે.
કંટાળી ગયો છે યાર, એક કોની મારા ઘેર ડોશી લોહી પી જાય છે કયો.
હા ભાઈ, જોવું પડે બધું.
તાણ આ બાજુ પેલા હગું બે દારોમાં ફિટ કરી તો ઓઢણી ઓઢાડી દીધી.
હું તમને આ તમારું રૂબરૂ ફોન ખોલ. આ તો કટ કરી લ્યો, કટ કરું છું લ્યો.
હા
ઉપાડવાની વાત નહીં, કટ કરું છું હું. તમારું જવાબ આલું, આગળથી જવાબ આપો છો કે
એ ગમે તે કરી ના હોય તમે જી આવો ને મેલ મેલો યાર જોવો શું કરું કયો.
એક કોમ કરો છો, તમારો ખભો મજબૂત છે, બિહારી ખાલી ત્યાં સુધી ગલ્લાવજી લઈ જશો.
એ છ મારે નહીં લઈ જવા, તમે મેં કીધું એ કરવાનું કરો ને યાર, મારા હવે ઉતાવળ છે. શું કીધું? એ બધા ખેલ મેલો શાલ
કરીએ પણ જવાબ તો આપવા દ્યો.
ઠેકવાનું તમારા મોય નહીં પેલું તું.
આ દુખાય છે, હેડ તો હેડવા દે.
ભાઈ ગમે તે પણ ઊણનું વર જબ્બર જવાન છે લ્યો. તાણ એક વરહાદ નો વરહાદ આપ્યા ને અને એક બધામાં ગાર વાપવો છે એટલે હું મથવું પડે નહીં ને કોમ થઈ જાય.
બોલો દાજી.
હા ને જો જીયા કયો. હા
આ જો તો એક થોડું કોમ હતું પેલા budhalal ના ઈકાની યાર,
ચમ વળી હું કોમ હતું તમારા ઓમ ફેરાવ ઓમ સાઈડમાં.
મારા ભત્રી ભત્રીજાની ક ભત્રીજાનું હગું બતાવવા લઈ જતા બુધોજી.
હા ઓ લ્યો તે ગોળ દોણા વેચો ગેડો શેમ?
હું ગોળદોના વેચ દસ દારો થી આ લઠ્ઠું ગાલ્યું છે ને તેના એ હાય પાડતા કે નહીં ના એ પાડતા.
ઓ તે એમ તો હમલ્યો વે ભાઈ એવો તો જીયો સજ્યા ગોમનો ઓતર્યો છે, આ શું કહેવાય નૂતર્યો છે તે નહીં જવાબ આલતો.
તારી યાર જવાબ આલી દે તો કોઈ ખબર પડે, આપણે ના કરવું ના પાડી દઈએ, કરવું હા પાડીએ તો આપણે તૈયારી કરીએ, બીજું હું.
એ વાત સાચી.
તાન
તે જે ગોમ હગું કર્યું છે એ તો કયો.
આ રહ્યું યાર મંડેલી, મંડેલી પેલા ગોડોજી,
ઓવા આર્યું મંડેલી.
મંડેલી ગોડોજી છે ને વન કોક પેલી બોર બનાવવાની ગોળી છે.
ઓહો ગોડોજી કયો કે યાર એ તો મારા ભાઈ બંધ લ્યો.
હા
તાને મારા ખાસ ભાઈ બંધ તાની વન બોર બનાવવાની ગોળી હું જોઈ તો ઓર્ડર પાછા હું ઘણા લાવજી વન તો.
ભાઈ બનશે તો પત્તા ના હોય તો કોક કરો કે તમે કે સારું છે એવું કોક કરો કે એટલે ફિટ થઈ જાય.
હાલ આખો હાલ જ ફોન કરું કહી દઉં પૂછી લઉં કે ભાઈ સંબંધની કોઈક વાત હતી તમારે તે હું કર્યું?
તન હા બેસજો. હા
હા આ ઉપાડ તો કોક ખબર પડે. આયા હું ગયા છે કું?
હાલો,
આવો ગોડાજી.
હા કોણ બોલ્યો?
અલ્યા ડાયો બોલું જ ભાઈ.
ઓહો, બોલો ડાયલાલ બોલો.
હું કરો છો કીધું
બસ હાલ તો હેતરમાં નીકળ્યું છું, ટ્રેક્ટર વાળો આવતો નહીં તે વાટ જોઈ રહ્યો છું, લમણા ફોડું છું.
એવું. અને આ હું કહું છું પણ આપણે તમારે પેલી છોડી રહી એનું ચોક સંબંધની વાત ચાલે છે, કોક વાત પડી છે.
હા, સંબંધ નહીં કે તો ખાલી મોર મોર વાત કરી છે.
ઓય મને સમાચાર મળ્યા હતા કે અમારા ગામનું છોકરું છે ભાઈ, છોકરું તો સારું છે, તો એ તાર ચિંતા નહીં, નાખવું હોય તો નાખો, પણ શું કેવું થાય તમને ગમે છે શું છે?
હા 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 ભાઈ છોકરું તો સારું છે, પણ મારા જેવું છે હું તમને કહી દઉં કે જે પેલા બુધોજી ખરા ને ભાઈ,
હા ઓહો બુધોજી મોરવાઈ છે.
મોરવાઈ બુધોજી છે અને બુધોજી સારું મોરવાઈ રવા નાખી છે
હમ ઓહો લ્યો ચેમ લે હું થયું વળી?
ભાઈ. અમે એ તો ઈવન ખબર મોરવાઈ વગર ભાઈ આપણે હગું થોડી શું નાખવાની કયો હડો.
એ વાત હાચી ભાઈ, એ તો બરોબર છે, પણ આવું યાર અસમાનનું કરાય? પેલા આદરીને પછી અધમો પડી મેલાય.
એ તો ભાઈ મોરવાઈ ઉપર જાય, જો મોરવાઈ છૂટી પડે એટલે પછી બધું ભઈ જાય.
એ હારેલો કશો હતો નહીં હેડો હો ભાઈ, ગમે એમ કરો તાર.
કારણ એરા પોતે નાખી એટલે બીજી સફા કરાય જ નાખી યાર.
એ હા હા.
હા હા.
ઓહો નેનજી તમારા જ પોલ છે ને યાર, તમારા મન પછી હું કહેતા હશો?
હા, શમુ કહેતા હતા?
આ બુધોજી તમારે બુધોજી મોરવાઈ છે ને એ રાત ફળી ગયા લ્યો.
ઓ વાહ, હા
તાને આ હાલ રૂબરૂ વાત કરી ના હું આપણી કે ભાઈ મારે તો હગું ગમે, છોકરું એ ગમે છે ને હગું હાલ કરવું છે, પણ કે બુધોજી ફળી જાય કે હું મોરવાઈ ના રહું લ્યો.
વાત સાચી ના સાચી. આ ગમે તે પણ મને થોડું વેમ તો હતું કે નેનજી દાળમાં કોક કાળું છે. તાને આ મોરવાઈ નહીં રહું એટલે આ બધા નાટક કરે છે, મને ખબર છે.
તાન પણ પણ ભાઈ પહેલાથી જ છૂટી પડ્યા હોય તો હું જફા હતી.
તાને
હા
પેલાથી યાર છૂટી પડે જ મારા ભત્રીજાનો બીજો તૈન હગો આવ્યો હતો. બોલો, એના દોસ્તથી તો મેં પેલા ના પાડી કીધું મારે હગું પૂખાય છે. આ નાટક કરે છે એવાની વાત છે, જોવો તમે.
હા હેડો.
તાને
હા,
આપણે હું પેલું હગું જોવા ગયો તો તે હું કર્યું કઉ છું?
એ તો કોઈ હજુ નક્કી નતું કર્યું. દસ દાડા થયા ને તે મેં આજ પાછા તાર કાકાને પાછા ધકેલ્યા, કીધું જજો, કીધું નક્કી કરી આવો જઈ.
ઓહો, નકા કાચી પેલો માર ભાઈબંધ નતો વિકલો, એ રે માર હગું કરાવવાનું કહેતો કે માર હારી સીતે તાર હગું કરાવું એટલે.
ઓવા, પણ બે ઠેકોણે તો ચોઈ કરશે, પેલા આ તો ઠેકોણું પડવા દે.
આમ તો ગમે તે એક જગ્યાએ થઈ જાય તો આપણે જફા ઓછી થઈ જાય એમ કેવું કાચી. તે શાના જ્યાસી
એ તો સાચી વાત છે. હા, બાર ગોમ જતા ને આઈને તરત જ જશે.
એ કશું ઉકેલ લાવતા નહીં.
એ તાર આવા દે પછી વાતીઓની
પટી ગયું બધું, લાઈ રહ્યા બધું એમ.
શમ કાકા?
હું લાઈ રહ્યા.
તાને આ પેલા તું કહેતી હતી કે હત્તર અડીઓ કાઢી પેલા બુધાજીના ઘેર, ના આ તો સોખવટ કઈ નાખી. તું જે હગું જોઈ આવ્યો છો એ godalal રહ્યા ને એવાના ખાસ ભાઈબંધ આપણા ડાયોજી નહીં, ખાસ બે જણા ભાઈબંધ છે, ત્યાં તો ડાયાજી જોડી ફોન કરાયો.
ઓવા ઓવા, તે હું કીધું?
એ એમ કે છે ગોડોજી કે મોરવાઈ ના પાડે છે કે હું મોરવાઈ ના રહું.
અમે જોવાન બોવા એ લઈ ગયા છે ને.
જોવા રહી ગયા છે, પણ મને ખબર હતી લે કે આ કોક ભેડો મારશે ને એટલે આ બુધો ફરી જશે નહીં રહો.
વાત સાચી છે કાકા, તમે કહેતા
તાન
આ મોકલવાના જ નતા.
તી સાલ લીધો તો જપીતા, તી સાલ લીધો તો આખો દારો.
અમુક
તાન
હવે મારા ઉપર વળી ઘડી કે કે તારા કાકા કોક હવે બોલ.
કાકા ઘરમાં કંકા કરશો નહીં, મની મો હગો નહીં તો તું મારે.
આ બુધો ગમે તે પણ બુદ્ધાએ આમ કહીને આપણને છે ને વાટ જોવરાઈ છે, મને બધી ખબર પડે છે. તાને કે વતાઈ દઉં એટલે શું નોમ ના લીક એ મોની મો તો તૈન હકો જતો કર્યો.
વાત સાચી,
મેં કર્યા
તાન
પણ કાકા અમો કોક ઉકેલ લાવો.
મારા ઉપર બે ઘડી લઈ લીધી છે તે.
હા નાનું કરી દો એટલે ખબર પડે. પેલો વિકલો મારું હગું કરાવવા કહેતો તો, આ નહીં તો બીજું
હા નાનું નહીં હેડો લે budhalal ના ઘેર હેડ હાલ જ ઈવાની ખબર કરું.
લેરો.
મોરવાઈ નતું રહતા, નાટક ખુલ્યા કરવા પડું બધો.
વાત સાચી.
હેડજો આવું મુકા.
લે હેડ આબુ જ પડશે કે તાને. મને ખબર હતી લે કે નક્કી કોક આમાં ડાળમાં કાળું છે. તો કોઈ સેવા ઊંઝા છે budhalal, budhalal ઊભા તો ઊભા થો, બધા નાટક કરો છો, બધી ખબર પડે છે મન કોઈ
ચો યાર નાટક કરું છું, તકલીફ છે,
નાટક જ છે તાને. આ બધું શું થઈ યાર?
તકલીફ છે બધી, કોઈ નાટક નહીં કરતું.
તકલીફ નહીં, આ આવા હતા તો મને ખબર નથી કે તમે આવા છો.
હું શું કહું છું, કમ્પ્લીટ તો શું યાર,
આવું કરાય પણ આવું કરાય તમારે?
પણ હું કર્યું છે?
બધું તમે જ કર્યું છે, શું કર્યું છે તે?
હવે ભોળા બનસ પાછા.
લ્યો, અમે તો કશું કર્યું જ નહીં, એમને હું ભોળા બનીએ
તમારે આવું બધું કરવું હતું તો પહેલાથી જોવા જુકા લઈ ગયા હતા તમે.
કને જોવા?
તાને પાછા પાછળથી બધો નાટક કરો છો.
પણ મેં એવું કર્યું છે.
આ ભત્રીજાને મોરવાઈ રવાની શેમ ના પાડો છો?
કોણ કહે છે હું મોરવાઈ ના પાડી?
વેવાઈ કીધી શમકુન કે છે તે
વેવાઈ કીધું મોરવાઈ ના પાડી?
બધી ખબર પડે છે budhalal, ગોડા નહીં કોઈ અમે.
અલે આ તમે સમજો વાતને, હું શું કરવા ના પાડું ભાઈ, તમને નહીં ખબર પડતી? ના,
તો તમારે આટલા ધક્કા ખવડાવવા જ નતા દસ પંદર.
પણ હું આગળથી વાત આવ્યા વગર હું ચેવી રીતના કહું?
આટલી ઘડી તો મારો ભત્રીજો પૈણી ગયો હોત.
ભત્રીજો પેણી જો, પણ મેં ના નહીં પાડી બાપા. તમે મારે
વેવાઈને તો હગું કરવું છે પણ બધું આટલા આટલા ગુણ થાય છે, મને ખબર છે.
હા વાય ગુંથાતું હોત તો હું તમારા પાસે આવીને ઓગળી ઉકા કરો કે તમે હેડો હંગાતી જોવા. હું મારે નતું આવવાનું તોય હું જઈને આવ્યો, લઈ જઈને નતો આવ્યો ભાઈ હંગાતી. બધી વાત કરી હું કવા કરું કયો હડો. મારા વોક હોત, મારા ના કરવું હોત અને મારું કે આવવાનું છે તે હું ના કરું?
તાન વેવાઈ છે એમ કીધું
એ આનું જાય આ લાકડો ગાળવાની વાતો છે ગમે તે છો.
વેવાઈ ડાયાલાલના ભાઈ બનતા આપણા ગામમાં રહ્યા.
હા
મેં ફોન કરાયો ડાયાલાલ જોડી, તે વેવાએ ચોખ્ખું કીધું કે હગું કરવું છે પણ મોરવાઈ મોરવાઈ રવાનું ના પાડે budhalal.
હા, આમ લ્યો, ઈવાનો ફોન ઉપાડ્યો ડાયલાનો, અને તમે રૂબરૂ મારો ફોન કટ કર્યો તો કે નતો કર્યો? કે હડો કર્યો તો કે નતો કર્યો?
ફોન તો કટ કર્યો તો જ કા.
તાણી એનો ફોન ઉપાડ્યો.
વાત સમજાવો છો અને આપણને સમજાવો તો એક ગોમમાં રવાનો ના તો કાયમનો વેર બેસી ગયો યાર.
વેર જ પે કા તમારું નામ પડે એટલે
તાન એ જવું પડશે, ના ચાલે. એ વળી શું થઈ ગયું? લેડો મારા ગાડી તમે બધો એક હેડો
લેડો હેડજો પારમે લ્યા તો હેડો.
હેડજો.
પાર મેલો. ખોટું મારું નામ પછી આ લડવામ થયા તું,
હા હેડો, તમે તો એટલે ખબર પડશે કે કોણ સાચું ને કોણ જૂઠું.
બધી ખબર પડશે એક જ જઈ.
મારો બેટો રાતે કૂતરો પહેરી જાય ને બગીચાની પથારી ફેરવી નાખે છે. રોજ ઈંટો હરખી કરવી પડે છે, મોય આવીને કૂતરો મોય પહેરી જાય છે. આમાં કજી એક દાડો કૂતરો તેવો મારો છે, એવો મારો છે ને આખા ગામમાં છે ઊભો ના રે. બગીચો કમ્પ્લીટ ચકાચક બનાવવો પડશે ભાઈ. કોઈક આવીને જોવો તો કે ના સારું બગીચો છે, ઘર આગળ થોડું સારું દેખાવું જોઈએ કે ઘર મારું દસ લાખનું ઘર બનાવ્યું છે અને બંગલો બગીચો સારો ના હોય તો કેવું લાગે ભાઈ? ઈંટો મોડી મોડીને થાય છે.
આવો
હા
આયા ને નહીં લાભો મોસો કશું એ.
હા, ઉભા મોટો લે. હા ના લાવો મોટો લાવો.
તમે રૂબરૂ ખબર છે તાને તમને ખબર પડશે.
આગળ
વક્કા નામ છે.
આગળ હા
બેહો મેમ,
બે
બેહો. તમારે થાય બેહો બેહો બુધાજી બેહો
બે. અરે ચિરાગ પાણી લેતો છે.
બેહો.
બે ફોન ના કરે નસવર ના આવે કેમ?
અલે ફોન શું કરવાનું હોય? આમાં મને બોલાવરાવો છો. ફોન કરું છે એટલે કટ કરવાના, ફોન કરું એટલે ઉપાડવાના નહીં. અને ખોટો ખોટો મારો ન મારવાનો છો છો ગમો ગમો લડાવવાના મને ગણનો ને ગણનો ને પછી લાકડો ગાલી ગાલીને હેઠા પાડો છે હોય રે.
પણ શો
અમારે સંબંધો હોય કે ના હોય
શો તમને લડાયા છે? કને લડાયા છે?
તો લડાવવા જેવું જ કર્યું છે કે મારે તમારા આગામાં હું ખાવાનું હતું કયો? મળો તો મને એક પેરન પેરન મળો અને મને નહીં લે આવડતું. દોઢસો રૂપિયાનું પેરન લેતા નહીં આવડતું મને. ના ના સમજાવો છો
પણ તમને શું કીધું છે? મેં મેં તમને કોઈ કીધું છે?
તારું લોકોને ફોન કરી કરીને એમ કહો છો કે નહીં પીવું પાણી.
લ્યો બધા હું છું બધા. એટલે આ બધા કા લ્યો હું છું બુમા પાસ પાડ લ્યો પેલા ફોન
પીઓ પાણી, પીઓ પાણી પીઓ.
પીવો નંજી પાણી પીવો.
પીજો. હા હું છું કયો
લોકોને ફોન કરી કરીને એમ કહો છો કે મોરવાઈ ના પાડે તો હગું કરવાનું અને નહીં હગું મોરવાઈ રહેવાનું ના પાડે છે. શેના પાડે લે મી
મેં શું તમને કીધું છે? પણ
ખાઈ લો શોખન.
ચમ કીધું જ થાક મહેમાન અમારા ગામના પેલા ડાયોજી તમારા ભાઈ બંને નહીં?
આ ડાયાજી ડાયાજી કીધું છે.
હા તો પણ નતું કીધું ના આજીન તમે
ડાયો કાકુ કરા ભાઈ બંધ મોય આવું ને ઘેર આવું ને અમારે ઘેર આવું નહીં આવતા બાબા કોઈ.
પણ એમાં એમાં કેવું હતું કે મારા હારું આ છોડીને ખરા ને એક જગ્યાએ વાત ચાલે છે નક્કી જેવું જ છે, એટલે બધું મારા વિચાર થોડો ઓછો હતો,
પણ વિચારો છો હોય તો પેલા ના કેવું પડે તમાર.
એટલે હું કીધું
વિચાર થોડો ઓછો હતો, થોડું વાત ચાલે છે હગાની મારે.
વિચાર ઓછો હોય ને હા
તો એ એ દાડે ના ના પડે.
હા
તો ચોખવટ કરી દેવાય. મારા ખાટલામાં બેહવું નહીં તમારા.
પણ આ જે હતું એ તમને ચોખવટ કીધું.
હું છે કે તું સોખવટ તો કરતા નહીં અને મને ફોન કરી કીધું હશે.
બા તમારા ફોનનું શું નક્કી હતું યાર? તમારા ફોનમાં ફોન બંધ થઈ જતો એટલે પછી મેં કીધું આમ.
પણ તમારે આવું કહેવાય, આવું કહેવાય કે પેલા budhalal મોરવાઈ રવા ના પાડે છે, અમારે બેવાને એક ગામમાં રહેવાનું ને હું હું દશા આવે અમારી.
પણ જો મહેમાન આ તો મને મારા છોડી હાલવાની થાય, મને ગમે એમ કરું કે મીનો હેર પર નાહી ના દઉં કે
પણ ના પાડી દેવી હતી કે ભાઈ ઓછું ગમે છે એમ કેવું હતું.
આ તો માસીનો છોકરાનો ભોણ્યો તો કે સળાઈ દઉં સટાક લઈને ફટ લઈને. આ તો આ મહેમાનોને શું જવાબ આલવાના મારા?
ના ના એવું તો ના કરાય. એ મારી ભૂલ છે કે ભાઈ મેં તમને પહેલા ચોખવટ બંધ કીધું ના, બરોબર?
કહી દેવું પડે બાપા તાન તમારે.
એટલે આ પછી કીધું કેવું
હું કે આવું પછી
ખોટો ખોટો નોમો આલો છો અને હોભળો,
હોભર આમ હોભર તારની શાલ નથી મેલતી તે.
ઘાઘરો કુદારતો તો મારા આગળ ચોકર
હાર બુધા કા એ બધું જુ તમે બેજો તાબા બેલ લે
નહીં
હવે નહીં તાબા
થોડી વાર.
પીવી ચા.
ના ના
પીવી અમાર.
પીવા તો છે સા, તમારો ઘરનો સાય ના પીવાય.
સામે લાવો મેં લાવ સામે લાવો.
તો એતા જવું તો અમાર બુધા કાકા નું
તારું લેડો બુધાજી, આ ના કરો તો તેલ પીવા ગયું હેડો.
આટલી ઘડી કીધું હોત તો માર ભત્રીજો પૈણી ગયો હોત.
હા રેડ એમ બૂમો પાડ્યા વગર ઘેર છાણી માની અહીં અહીં કર્યા વગર
આને પણ અમે અમે જે ગમે તો બીજા હોગી લેજો તાણ.
બુધા કા ના પાડી દો મારા બાપા, હું આટલો બા ના કરે.
ઈવન કી સાહેબ બોલતો નહીં પેલો કને પેલો પદ્યો છે ને ગોડો ધારી કાંટા સીધો ઈવન લઈ દો.
લે હેડો, એટલે ભત્રીજા હેડો,
હવે બહેરાન તો બહેરાન વધારે મગજમારી કરવાની જ નહીં, એ તો અમે કૂટી લેવું અમે.
જો હેડો બુધાજી હેડો.
શરમ આપી જો, શરમ થોડી મને. આ ઘેરથી મારા આજથી વ્યવહાર બંધ અને મારે આવું નહીં.
ના બુધા કા,
હું તમારા વગણ કદી એમ.
તઈ બેસજો તમારે ફોન.
બુધા કા
અરે હું બેહવા જેવું રાખ્યું છે, તમે શરમ છે મેં તું બરફ થઈ જા, તું તો
એ એ એ તો હું મારા બાપા
હા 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 હા
બરફ થઈ જા.
અવળું અવળું
એને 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 તમે એને મેં મારી વાત
મૂકી ગયા આપણા ફટ લઈને મેં કીધું.
અવળું પણ એમ કેવું મારું
જો તમે જમીન બમીન બધી વાત નથી કરી એટલે જમીન મને થોડી ઓછી લાગી અને છોકરીઓ થોડું આખા ગરીબ જેવું લાગતું હતું
હા, છોકરું તો જેવું છે એવું છે, જમીન જે છે કીધી, પણ મને કહી દીધું હોત ફોન કરી કે નહીં મેળાવે તો આટલું બધું જજ્જો થોત.
એટલે પણ મને થોડી શરમ આવી. મેં કીધું બુધાજી ના મારે
શરમ આવી. હાલ્લા પેલ્યો ઘાઘરા પેલો.
બાપા નહીં કાઢો, પતી ગયું, નહીં કાઢો હોય
રવા દે રવા દે લેવાનું તેલા
આ સભ્યતા છે તમારી.
તાણ.
હાલો હાલો હેન ઘેર આવીને કઈ ગયા મોરવાઈ આયા અને પેલો
અને આ તમારા લીધે તમારા લીધે સંબંધ બગાડવાનો થયો.
સંબંધ પણ જોવું પડે જોડી એમને નાહી ના જાય સોડી ચલાવાઈ નાખી જિંદગી
પણ પણ ચોખ્ખું મોઢા એમ નહીં, પણ બુધા કાકા તમે ફોનમાં ચોખ્ખું કહી દીધું હોત કે ભાઈ બુધાજી મને સંબંધ નહીં ગમતો, તો એટલે વાત પટી જોતા નાટક જો કરવાના આવો તો કયો હલાળા ડાયા કાકા પાણ કર્યા હતા ઓલા તાણ.
ના. અને ડાયા કાકાને ફોન કર્યો એટલે પછી હોપડી ગયા મને એવું લાગે છે, પણ આમ તો આવું કરાય ના. હલો એ તો કૂટાય બધું.